હલો, મારું નામ શારદાબેન સોલંકી છે. અમે અમદાવાદ જીવન સંધ્યામાંથી ઘરડા ઘરમાંથી આવ્યા છીએ અને અમારું અમારા ડિમ્પલબેન ટ્રસ્ટી છે, એ અત્યારે ક્યાંક કામમાં ગૂંચવાઈ ગયા છે તો આવી શક્યા નથી. પણ અમારા બા દાદા બધાએ તમારા દીકરા દીકરીઓને આશીર્વાદ દેવા માટે અમે બધા ઉપલબ્ધ છીએ. અને અમારે બધાનું બહુ આજ કેટલા આવ્યા છે બધા જ જીવન સંધ્યાના, પછી કેટલાય બીજા સંસ્થાના આવ્યા છે, એ બધાને અમે જય શ્રી કૃષ્ણ કહીએ છીએ અને બધાએ સાજા નરવા રહીએ અને બધાને અમે આશીર્વાદ આપવા આવ્યા છે. અને જે કાર્ય કર્યું છે એ બહુ સરસ કર્યું છે અને અમને બહુ આનંદ આવ્યો છે. આખો દિવસ અમારો ક્યાં જતો રહ્યો એ અમને પણ કાંઈ ખબર નથી. એટલું સરસ અમને બહુ આનંદ મળ્યો અને જે દીકરા દીકરીઓએ બધું સરસ કર્યું છે એ અમારે એનો આભાર અને અમને બહુ જ આનંદ થયો છે. એ માટે બધાય અમે દીકરા દીકરીઓને આશીર્વાદ આપીએ છીએ કે ભગવાન એને આગળ ને આગળ વધતા રહીએ અને બધાને આવી રીતે સેવા આપતા રહીએ. જય શ્રી કૃષ્ણ. જે.
બોલીએ શ્રી અંબે. આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને આજે Sarva Netrutva ટીમ દ્વારા આપ સૌ વડીલોને ભૂતકાળમાંથી મુક્ત કર્યા, ભવિષ્યની ચિંતા છોડી દેવરાઈ અને વર્તમાનમાં ખૂબ આનંદ કરાવ્યો તે બદલ આ ટીમને અભિનંદન, સાથે સાથે તેમના ચરણોમાં વંદન કરીએ છીએ.
વાહ.
આમ તો એક વાત જાહેરમાં કહી દઉં, મને પ્રવચન કરતા આવડતું નથી અને ભાષણ પણ હું કરતો નથી. પૂછો કેમ? ભાષણ એટલે આજકાલનો ભાષણ એટલે ભડકાવું, લોકમાનસને ભડકાવે એને ભાષણ કહેવાય. અને પ્રવચન એટલે આપેલું વચન પાળવું નહીં એને પ્રવચન કહેવાય. પણ આ સ્ટેજ એ ભાષણ માટે નથી, પ્રવચન માટે નથી. આ સ્ટેજ છે ચિંતન માટે.
જીવનમાં ચિંતન જરૂરી છે. આપણા ભૂતકાળમાં આપણે દરેક આત્માઓને ખબર છે કે બાળપણ કેવી રીતે જયું, યુવાની કઈ રીતે જઈ અને વૃદ્ધ થયા. વડીલ કરતાં વૃદ્ધ શબ્દ વધારે હું પસંદ કરું છું. આપણી ભારતીય સંસ્કૃતિમાં વૃદ્ધ વૃદ્ધ એટલે મન, બુદ્ધિ, ચિત્ત અને જ્ઞાનથી વૃદ્ધત્વ પામેલો, એને વૃદ્ધ કહેતા હતા. તો આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ એ સંસ્કૃતિ આ જગતના આંગણાની અંદર મહાન ભવ્ય સંસ્કૃતિ આપણી, દિવ્ય સંસ્કૃતિ આપણી અને તેજસ્વી સંસ્કૃતિ આપણી હતી. અને એ સંસ્કૃતિ એ ફરી લાવવા માટે આ કોલેજના જે યુવાનો તૈયાર થાય છે તે યુવાનો જ આ સંસ્કૃતિને પાછી લાવશે. હવે આપણા જે બુદ્ધિમાં, મનમાં યુવાન એટલે શું, એક જ્ઞાની પુરુષે યુવાનની વ્યાખ્યા પણ કરેલી છે. આજના યુવાનની વાત પહેલી કરી દેવી છે મારે. યુ એટલે યુદ્ધખોર, મારી નાખું, કાપી નાખું, કશું થાય નહીં. વા વાવાઝોડા જેવું, સવારે કોઈ કરો, બપોરે કોઈ કરો, હજુ કોઈ કરો. આજનો યુવાન જે છે અર્થલક્ષી, એની વાત કરું છું હું. અને ન એટલે નફ્ફટ. પણ આ કોલેજના યુવાનો સાચા અર્થમાં સંસ્કૃતિના સપૂતો છે. એ યુવાનોની વ્યાખ્યા પણ તમે સાંભળી લો. યુ એટલે યુયુત્સ વૃત્તિ, ધ્યેયનિષ્ઠ જીવન, સમાજ માટે, પુરુષાર્થ માટે મારે કંઈક કરવું છે, એવા યુવાનોનો આજે એમનો આપણને લાભ મળ્યો. યુ પછી આવે વા. ખરેખર આ યુવાનોનું વાત્સલ્ય, વા એટલે વાત્સલ્યપૂર્ણ યુવાનો મળ્યા અમને. મારી જિંદગીમાં આવા યુવાનો મેં જોયા નથી. અને ન એટલે એટલા જ નમ્ર છે, એમની જોડે બુદ્ધિ છે, શક્તિ છે, બધું છે, છતાં એમની વાતચીત અને એમની નમ્રતા જોઈને એમને ખરેખર વંદન કરવા યોગ્ય છે.
છેલ્લે આ યુવાનો માટે આપણે બધા જ વડીલો જુનાગઢ પર્વત જેટલા આશીર્વાદ તમને આપીએ છીએ.
ખૂબ ખૂબ આભાર.
કાર્યક્રમમાં યુવાનોએ અમને મોકળાશ આપી, અમને સ્પેસ આપી, અમને હૂંફ આપી. બીજું શું જોઈએ? જ્યારે પણ અમે જમવા માટે જઈએ કે ચા પાણી માટે જોઈએ તો કે શું જોઈએ તમને? બસ બીજું શું જોઈએ અમને? તમારો જે પ્રતિભાવ હતો, તમે જે પ્રમાણે આયોજન કર્યું, સુંદર આયોજન હતું, અમે બધું દુઃખ ભૂલી ગયા. અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો માટે કે વિદ્યાર્થી જીવનમાં વૈવિધ્યસભર શિક્ષણ લે અને તમામ પ્રકારના સ્વપ્ન સાકાર કરે તેવી અમારા બધાની અભ્યર્થના. અને સાથે સાથે જે સ્લોગન છે કર ભલા હો ભલા, અમે બધું દુઃખ ભૂલી ગયા. આમ તો થાય છે કે તેલ મોંઘું છે, પણ દુનિયા તેલ લેવા જાય. અમને તમે લોકોએ જે દિશાને દશા આપી છે એ અમે ક્યારેય નહીં ભૂલી શકીએ. ખાસ તો એ કે જે મેનેજમેન્ટ છે એમને મારે થોડું કહેવું છે કે we really appreciate for your divine thought, arrangement, super management, coordination and execution in all ways. God, Ishwar may give strength to fulfill all your good wishes. Vande Mataram.
આનંદનો દિવસ, પ્રભુએ આ દિવસ નક્કી કર્યો અને આપણાને બધાને ક્ષેમ કુશળ રાખીને આટલા ધૂમ મચાવી દીધી કે જે જોમ પકડાવ્યું. અને ખાસ કરીને જેનું નામ કડી છે, એ કડી ખરેખર ફૂલ સમાન ખીલે. હા, અને અહીંયા નામ રાખ્યું છે વડીલ વંદના. અને વડીલ વંદનામાં પણ ખાસ મહત્ત્વનો ફાળો છે કે કર ભલા હોગા ભલા. આપણું ભલું કરવા માટે જેમણે આ કડી વિશ્વવિદ્યાલય અને અત્યાર સુધીમાં જે કોઈ મહાનુભાવોને બિરદાવવામાં આવ્યા એ તમામ વ્યક્તિઓને શક્તિ આપે, બુદ્ધિ આપે અને ધૈર્ય આપે. સાથે સાથે વૃદ્ધાશ્રમના તમામ વ્યક્તિઓને, તમામ વૃદ્ધાશ્રમના તમામ વ્યક્તિઓને આ બિરદાવવા માટે ખાસ હું અપીલ કરું છું કે તેમને તાળીઓથી વધાવી લે. જોરદાર તાળિયા. સુંદર ભોજન આપ્યું. ભાવિ ભક્તોને જેમ બિરદાવવામાં આવે, પણ અહીંયા કે વટવૃક્ષ જે આપણે જે કબીરવડના જે તુલનાત્મક વાક્ય સાથે આ વૃદ્ધોને બિરદાવ્યા તે ખૂબ આનંદનીય વાત છે. ભલે ઘરથી દૂર, સમાજથી દૂર, ગમે ત્યાંથી અમે આવીને આ વૃદ્ધાશ્રમમાં વસ્યા, પણ પરિવારની એક સંસ્કૃતિમાં તેમને મૂકવામાં આવ્યા તે બદલ આ જે બુદ્ધિજીવી વર્ગ છે, પ્રોફેશનલ લેવલના વર્ગ છે અને જેમણે આયોજન કર્યું છે તે સર્વનો ખાસ હું ઋણી છું, આભારી છું. રાયલબાગ વૃદ્ધાશ્રમ તરફથી મારું નામ જોસેફ મેકવાન અને હું ખાસ તેમના માટે જેમ આરતી થઈ અને તમને વંદનીય કહ્યા તેમ આ આયોજકને અને જે કંઈ વ્યક્તિઓ આમાં ભાગ ભજવી રહ્યા છે તેમાં દાનાર્પણ કર્યું છે, આટલો મોટો હોલ જે ફ્રી ઓફ આપ્યું છે, આ સર્વનો આભાર માનવા માટે પ્રભુને પ્રાર્થના કરીએ. શાંત રહીએ, પ્રભુને પ્રાર્થના કરીએ, શાંત રહીએ અને ખાસ બધા વૃદ્ધોના વડીલોના આશીર્વાદ એ મહત્વપૂર્ણ છે, કેમ કે ઈશ્વર તેમની સાથે હોય છે. હે સર્વશક્તિમાન અને પ્રેમાળ પિતા, તમારો આભાર અને ઉપકાર માન્ય છે. આજના આયોજકને તથા વડીલ વર્ગ જે અહીંયા ઉપસ્થિત છે તે વિદ્યાર્થીગણને જેમણે આ ખાસ તેમના માટે વ્યવસ્થા કરી, આજનું ભોજન આપ્યું, અહીંયા નચાવ્યા કુદાવ્યા, સર્વ મોજ મજા બનાવી અને અમારી માટે જે આનંદનો દિવસ આજે નક્કી કરવામાં આવ્યો, પ્રભુ ખાસ તમારે માટે પ્રાર્થના કરીએ. વડીલ વંદનાના સર્વ વ્યક્તિઓને અમારા રાયલબા વૃદ્ધાશ્રમના તેમજ તમામ વૃદ્ધોના આશીર્વાદ તેમને માટે ફલદાયી નીવડે, અવારનવાર આવી મિટિંગ્સ થતી રહે તે માટે પણ તેમને બુદ્ધિ, શક્તિ અને પ્રેરણા મળતા રહે તેવી ધન્યવાદ આપતા પ્રભુ તમારી મધ્યસ્થીમાં સર્વના આશીર્વાદ પડે તેવી ટોકીને નમ્ર પ્રાર્થના તારનાર પ્રભુના નામે સાંભળો સ્વીકાર કરો. આમીન. God bless you. Thank you.